નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે આગામી 3 કલાક માટેની ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે, સાથે અરબ સાગરમાં એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને મધ્ય ભારતની અંદર પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બની છે. આમ ત્રણ સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડશે. લાંબા વિરામ બાદ હવે ફરી વખત ગુજરાત રાજ્યમાં મેઘમહેર છે શરૂ થશે. ચોમાસું વિદાય ક્યારે લેશે એની પણ આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી આપી છે એ આગાહીની વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર આગામી 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. નવરાત્રિ પહેલાં ગુજરાતમાં વરસાદ છે એ વિદાય લઈ શકશે, ચોમાસું છે એ વિદાય લેશે એવી માહિતી મળી રહી છે, કારણ કે ગુજરાતમાં હવે 14 તારીખથી લઈ અને 16 તારીખ વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે અને આ વરસાદના રાઉન્ડની અંદર ગુજરાત રાજ્યમાં 5 ઇંચ કરતાં વધારે વરસાદ પડશે. નવી માહિતી, લેટેસ્ટ માહિતી તમને નવકાસ્ટ આગાહી પણ જણાવીશું. ખાસ કરીને અત્યારના મોડેલ પ્રમાણે ચાર્ટ દર્શાવવામાં આવી રહ્યો છે. મધ્ય ભારતની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાં બન્યો છે એ હવે મધ્ય ભારત તરફથી આગળ આવી અને પૂર્વ ભારત તરફ આગળ ગતિ કરશે અને મિત્રો પશ્ચિમ ભારત તરફ વરસાદની સ્થિતિને ધકેલશે, જેમાં મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળશે. આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ છે એ ખૂબ મજબૂત હશે, કારણ કે એક લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરમાં બન્યું, એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બન્યું અને એ સાથે સાથે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી મંડરાતી એક આગાહી જોવા મળી રહી છે. હવે પછી ગુજરાત રાજ્ય ઉપર 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. તેમાં રમણીકભાઈ વામજાએ પણ આગાહી કરી દીધી છે કે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે 24 કલાક પછી જોવા મળશે. 12, 13 અને 14 તારીખની આગાહી હતી. હવે મિત્રો 14 અને 16 તારીખની આગાહી થઈ ગઈ છે, કારણ કે હવે ગુજરાત રાજ્ય ઉપર 14, 16 અને 17 આ 3 દિવસ છે એ વરસાદનો ઘેરાવો મજબૂત બનશે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર વરસાદ પડશે. સાથે સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓની અંદર વરસાદ પડશે અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડશે. કચ્છ અને દ્વારકા સુધીના વિસ્તાર કે જે આપણે સૌરાષ્ટ્ર પશ્ચિમનો ભાગ અને કચ્છનો ભાગ કહીએ છીએ ત્યાં વરસાદ નહીં જોવા મળે. તો આ જે વિસ્તારોની વાત કરવામાં આવી રહી છે, જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવો ગુજરાત ઉપર કેટલા દિવસ સુધી સ્થિર રહેશે એની પણ તમને આજના વિડીયોની અંદર આગાહી જણાવી દઈશું. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત બનશે, કારણ કે ચોમાસું છે એ વધારે આગળ વધતું જોવા મળી રહ્યું છે. વરસાદની સ્થિતિ છે એ ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે પડતી જોવા મળશે. અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ છે એ મધ્ય પૂર્વ ભારતના જે વિસ્તારો છે ત્યાંથી પણ જોવા મળશે. સાથે સાથે અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ, અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ અને રાજસ્થાન ઉત્તર ભારતની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ, આ ત્રણ સિસ્ટમો અસર પહોંચાડતી જોવા મળી રહી છે. આજના વિડીયોની અંદર દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી દરેક આગાહી અને દરેક માહિતી છે તમને સમયસર મળતી રહે. તમારા સ્ક્રીન ઉપર અત્યારે 14 તારીખનો મેપ દર્શાવવામાં આવી રહ્યો છે. 14 તારીખના મેપમાં તમને ખાસ કરીને દર્શાવી દઈએ તો અત્યારે અહીંયા છે મિત્રો બંગાળની ખાડી, આ છે અરબ સાગર, આ ગુજરાત રાજ્ય અને આ છે મધ્ય ભારતનો ભાગ, જેમાં અત્યારે મધ્ય ભારતના ભાગની અંદર અને બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ છે એ નબળી પડતી જોવા મળી છે. એટલે કે આ સિસ્ટમનો જે શરૂઆતનો ભાગ છે એ નબળો ગણવામાં આવી રહ્યો છે, કારણ કે હવે ચોમાસું છે એ ગુજરાત ઉપરથી વિદાય લઈ શકે છે. અરબ સાગરની અંદર અત્યારે ચોખ્ખું વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે ગુજરાત અને મધ્ય ભારતના ઉત્તરીય પૂર્વ ભાગના જે વિસ્તારો છે, જેમાં ગુજરાત છે, રાજસ્થાન છે, પંજાબ, હરિયાણા તેમજ મધ્ય ભારતના 5 શહેરો, જેમાં ઝાંસી છે, ઇન્દોર છે, ભોપાલ છે, અલ્હાબાદ છે, લખનઉ છે, આટલા વિસ્તારની અંદર વરસાદ જોવા નહીં મળે. બાકી મુંબઈ છે, સોલાપુર છે, તેમજ બેંગલુરુ બી છે, આ સાથે વિશાખાપટ્ટનમ છે, વિજયવાડા છે, તેમજ બનાસકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદની સ્થિતિ જોવા મળશે એવી સ્થિતિ અત્યારે છે એ મધ્ય ભારતના વિસ્તારોની અંદર જોવા મળશે, જેમાં ભુવનેશ્વરમ, વિશાખાપટ્ટનમ, નાગપુર, જબલપુર છે, આ વિસ્તારોની અંદર વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. આ સાથે મિત્રો WMO એટલે કે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશને પણ આ અંગે છે એ ચેતવણી આપી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર બનતી જોવા મળી રહી છે. હવે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ છે એ અત્યારે એનો ઘેરાવો વિજયવાડાથી લઈ અને વિશાખાપટ્ટનમ, મુંબઈ અને દરિયાકાંઠાના વિસ્તારો સુધી છે એ જોવા મળશે, જેમાં મધ્ય ભારતના ઘણા બધા વિસ્તારોની અંદર 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીના વરસાદ પડશે. આ વરસાદ ભારેથી અતિભારે રહેવાના છે. અમુક સ્થળો ઉપર અત્યંત ભારે વરસાદની આગાહી છે તો અમુક જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની આગાહી રહેલી છે. આપણે મિત્રો ગઈકાલની વિડીયોની અંદર છે વિસ્તારની વાત કરી હતી, આજના વિડીયોની અંદર જિલ્લાની વાત કરીશું કે કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ છે 14, 15 અને 16 તારીખના રોજ પડવાનો છે. ગુજરાત ઉપર વરસાદની શું સ્થિતિ રહેવાની છે, ચોમાસું છે એ ક્યારે વિદાય લેશે, કારણ કે સામાન્ય રીતે ચોમાસું 15થી લઈને 17 સપ્ટેમ્બરના રોજ છે વિદાય લેતું હોય છે. આ વર્ષે ચોમાસું વિદાય લેવામાં 15 દિવસ સુધી છે એ લેટ થયું છે, કારણ કે 15 તારીખથી લઈ અને 26થી 30 તારીખ સુધીના સમયગાળા વચ્ચે ગુજરાત રાજ્ય ઉપરથી ચોમાસું છે સદાયને માટે વિદાય લઈ શકશે. આ પ્રકારની એક માહિતી મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એને ભયંકર પૂરની પરિસ્થિતિ પણ દર્શાવવામાં આવશે, કારણ કે અમુક જિલ્લાઓની અંદર જે પૂરની પરિસ્થિતિ આગળ વધી છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી માનવામાં આવી રહી છે, કારણ કે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમ બનશે. આ લો પ્રેશર સિસ્ટમ હવે પછી આગળ વધશે અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારની જે લો પ્રેશર સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળશે.
આ પ્રકારની એક આગાહી સામે આવી રહી છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર જ્યારે પણ સિસ્ટમ બનશે, એટલે કે મુંબઈ અને રત્નાગીરી તેમજ ખાસ કરીને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ સિસ્ટમ જોવા મળશે, એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવી. આ દરેક માહિતી જણાવી એ પહેલાં તમને જણાવી દઈએ કે પરેશભાઈ ગોસ્વામી દ્વારા સાવ નવી આગાહી છે જાહેર કરવામાં આવી છે, જેમાં અત્યારે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની છે. બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે એ અસર પહોંચાડશે, કારણ કે આ સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમની અસ્થિરતા જોવા મળી છે, જેને કારણે 12 સપ્ટેમ્બરના રોજ બપોર પછીનું વાતાવરણ છે એ બદલાણું છે. બપોર પછી વાતાવરણની અંદર ફેરફાર થયો છે અને આજ મોડી સાંજ સુધીમાં ગુજરાત ઉપર ફરી વખત ભયંકર સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. આ વરસાદની સ્થિતિ હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરતી જોવા મળશે, જેમાં 12 તારીખની સાંજ અને 13 તારીખ આખો દિવસ, 13 તારીખના રોજ 13 સપ્ટેમ્બરના રોજ છે આખો દિવસ ગુજરાતમાં છે એ વરસાદની સિસ્ટમ જોવા મળશે અને એ પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વધારે પડતી જોવા મળશે આ સિસ્ટમ. સાથે સાથે સૌરાષ્ટ્રના 7 જિલ્લાઓની અંદર આ વરસાદની સિસ્ટમ છે જોવા મળશે. આ સિસ્ટમની અસર છે 15થી 16 તારીખ સુધી રહેશે. 15થી 16 સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતમાં આ સિસ્ટમની સંભાવના દર્શાવવામાં આવી છે. મજબૂત સિસ્ટમ નહીં બને, સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, આ સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી છે, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી, કારણ કે ઘણા બધા મિત્રો કમેન્ટ કરતા હોય છે કે વરસાદ શા માટે નથી પડતો, વરસાદ શું પૂરેપૂરું ચોમાસું છે વિદાય લઈ ચૂક્યું છે, કે ઘણા બધા મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે એમના જિલ્લાની અંદર વરસાદ નથી પડ્યો. તો હવે તમને જણાવી દઈએ તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ છે એ મધ્ય ભારત અને પૂર્વ ભારતના વિસ્તારો પર જોવા મળી છે. લો પ્રેશર સિસ્ટમ છે બંગાળની ખાડી ઉપર જોવા મળી રહી છે અને એક લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરની અંદર જોવા મળી રહી છે. તો હવે જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ હોય એ પહેલાં તમને જણાવી દઈએ કે ચોમાસું અત્યારે વિદાય લે એ પહેલાં, ચોમાસું ગુજરાત રાજ્ય ઉપરથી વિદાય લે એ પહેલાં રાજસ્થાન તરફ છે એ આ ચોમાસું વિદાય લેશે એવી અત્યારે માહિતી મળી રહી છે. ખાસ કરીને અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ટ્રફ છે એ મજબૂત થયો છે, એટલે ત્યાં પણ લો પ્રેશર સિસ્ટમ સર્જાશે. બંગાળની ખાડીની અંદર ઓલરેડી એક સિસ્ટમ બની ગઈ છે, એ લો પ્રેશર સિસ્ટમ છે. આ લો પ્રેશર સિસ્ટમ તો મોટી અસર પહોંચાડશે, કારણ કે મધ્ય ભારતના જે વિસ્તારો છે, જે પટ્ટો છે એ વિસ્તારની અંદર પણ આ સિસ્ટમ છે મોટા પાયે અસર બતાવશે. અને ગુજરાત ઉપર જ્યારે વરસાદની સ્થિતિ આગળ વધશે ત્યારે એ પહેલાં છે એન્ટી cyclone છે જોવા મળશે. જે એન્ટી cyclone છે એ આપણે અગાઉ પણ જોયું હતું, કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારોની અંદર જે એન્ટી cyclone જોયું હતું એવું જ એન્ટી cyclone છે એ ફરી વખત ગુજરાત રાજ્ય ઉપર જોવા મળશે. અને આ વખતે આ એન્ટી cyclone છે એ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. એટલે આ એન્ટી સાયક્લોનની સ્થિતિ છે એ મજબૂત થશે. સાથે અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ લો પ્રેશર સિસ્ટમ પણ મોટા પાયે અસર બતાવશે અને મધ્ય ભારતની અંદર છે એ વરસાદનો ટ્રફ છે એ બતાવવામાં આવી રહ્યો છે. એટલે કે મધ્ય ભારતની અંદર વધારે પડતું ચોમાસું છે એ અત્યારે રોકાણ કરી શકે એવી માહિતી મળી રહી છે. બાકી વરસાદનો જે રાઉન્ડ છે એ મુંબઈથી લઈ અને અમદાવાદ, બેંગ્લોરથી બેંગલુરુ, હૈદરાબાદથી નાગપુર, અને અલ્હાબાદથી ધાણદ અને ભુવનેશ્વરથી વિશાખાપટ્ટનમ સુધી જોવા મળશે. તો આ પ્રકારની એક સિસ્ટમ છે જોવા મળી રહી છે અને આ વરસાદની આગાહી અત્યારે મધ્ય ભારતનો જે ઘેરાવો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મધ્ય ભારતના ઘેરાવાની અંદર વધારે પડતો જોવા મળી રહ્યો છે. આ સ્થિતિ હજી પણ આગળ વધશે અને ગુજરાત ઉપર સ્થિતિ મજબૂત થશે, કારણ કે ગુજરાતના અમુક ભાગોની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ ભાગોની અંદર વરસાદ પડશે. કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડશે એ પણ તમને દર્શાવી દે. તો અત્યારે ગુજરાત રાજ્યનો મેપ આપણે ઝૂમ કરીને જોઈએ તો 13 તારીખ પછી ગુજરાત ઉપર છે એક વરસાદની સિસ્ટમ મુંબઈના દરિયાકાંઠા તરફથી આવતી જોવા મળી રહી છે. તમે ખાસ અહીંયા જોઈ શકો છો મુંબઈ અને નાગપુર વચ્ચે એટલે મધ્ય ભારતના વિસ્તારની વચ્ચે છે એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમનો ટ્રફ છે એ ખૂબ મજબૂત બનતો જોવા મળશે અને દક્ષિણ ગુજરાતની અંદર આ નવો રાઉન્ડ છે જોવા મળશે. સર્વપ્રથમ છે દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. ત્યાર પછી આ વરસાદનો રાઉન્ડ છે એ દક્ષિણ ભારત તરફ આગળ ગતિ કરી અને ફરી વખત સિસ્ટમનો યુટર્ન સાથે દરિયાકાંઠાની અંદર છે એક સિસ્ટમ જોવા મળશે અને એ પણ 14 તારીખની મોડી સાંજ અને 15 તારીખના અને 16 તારીખના રોજ જે આગાહી કરવામાં આવી છે એ આગાહીમાં માહિતી દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત ઉપર આ વરસાદની સ્થિતિ છે હજી પણ ભયંકર સાબિત થશે અને પૂર જેવી પરિસ્થિતિ છે અમુક ભાગોની અંદર જોવા મળશે, કારણ કે અમદાવાદથી લઈ અને વડોદરા સુધીના શહેરોની વચ્ચે અને રાજસ્થાનથી લઈ અને બોર્ડર લાગુના વિસ્તારો વચ્ચે જે ઉદયપુર છે, છોટાઉદેપુર છે, તેમજ મધ્ય ગુજરાતના 5 જિલ્લાઓ છે જેમાં દાહોદ છે, ગોધરા છે, સાથે સાથે મિત્રો દાહોદ, ગોધરા, વડોદરા, આણંદ અને નડિયાદ છે, ધોળકા છે, વિરમગામ, સુરેન્દ્રનગર, લુણાવાડા આટલા વિસ્તારની અંદર વરસાદની સ્થિતિ 16 તારીખ સુધીમાં જોવા મળશે. કારણ કે મધ્ય ભારતની અંદર તમે અહીંયા ટ્રફ જોઈ શકો છો અને આ ઘેરાવો જોઈ શકો છો જે મધ્ય ભારત તરફથી આગળ વધી અને આ સિસ્ટમ છે એ મુંબઈ તરફ આગળ ગતિ કરશે અને મુંબઈથી આ સિસ્ટમ છે દરિયાકાંઠાની અંદર જોવા મળશે અને ત્યાર પછી ફરી વખત વરસાદની સિસ્ટમ છે એનો અસર જોવા મળશે. ગુજરાત ઉપર તો વરસાદની સ્થિતિ છે એ 2 દિવસ પછી ફરી વખત સક્રિય થશે. વાતાવરણ સક્રિય થાય એ માટેની આગાહી અત્યારે અગાઉ પણ જાણકારી સ્વરૂપે આપવામાં આવી હતી. રમણીકભાઈ વામજાએ પણ આગાહી કરી હતી કે વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં જોવા મળશે. ગુજરાત રાજ્યમાં એ પ્રકારનું વાદળછાયું વાતાવરણ તો જોવા મળી રહ્યું છે, પરંતુ વરસાદની સ્થિતિનો ઘેરાવો છે એ નબળો પડતો જોવા મળી રહ્યો છે. એટલે કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારોની અંદર છે એ વરસાદ જોવા નહીં મળે અથવા અમુક ભાગોની અંદર વરસાદ જોવા મળશે તો એ ધીમી ધારે વરસાદ હશે. બાકી ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગનો વિસ્તાર છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે અને સૌરાષ્ટ્રનો અડધો ભાગ એટલે મધ્ય ભાગ આપણે કહી શકીએ છીએ, જેમાં ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, ઉના છે. સાથે સાથે મિત્રો બેંગ્લોરથી લઈને બેંગલવી સુધીના જે વિસ્તારોની વચ્ચે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. આ જ વરસાદની સ્થિતિ હજી પણ ભયંકર છે એ સાબિત થશે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે અને આ વરસાદનો રાઉન્ડ હજી પણ વરસાદના જે મોન્સૂન ટ્રફ છે એના કારણે જે બાંગ્લાદેશ તરફથી આવતી સિસ્ટમ, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ આપણે કહીએ છીએ, મધ્ય ભારત તરફથી આવતી લો પ્રેશર સિસ્ટમ છે, આ બંને સિસ્ટમ નબળી હશે, જે મજબૂત સિસ્ટમ નહીં હોય એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. કારણ કે ઘણા બધા મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે ગુજરાત રાજ્ય ઉપર જો ચોમાસું સક્રિય થયું હોય તો વરસાદ શા માટે ધીમી ધારે પડે છે અથવા તો શા માટે મધ્યમ ભારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. તો એના વિશેની તમને પ્રોપર આગાહી જણાવી દઈએ તો ગુજરાત ઉપર 24 કલાક પછી ભારે વરસાદની સ્થિતિ છે દર્શાવવા માટેની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. સાથે જાણીતા હવામાન શાસ્ત્રી જે છે નિષ્ણાંત કહી શકીએ એવા રમણીકભાઈ વામજાએ પણ આ આગાહી કરી છે અને અશોકભાઈ પટેલે પણ આ પ્રકારની આગાહી કરી છે. એક મિત્રો પ્રોપર માહિતી આપણને મળી રહી છે કે અરબી સમુદ્રના નોર્થ વેસ્ટ ભાગમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાની છે. સાથોસાથ તેને સંલગ્ન વિસ્તારોની અંદર એટલે કે એના નજીકના વિસ્તારોની દરિયા કાંઠાની સપાટી ઉપર 5.8 કિલોમીટરની ઊંચાઈ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો આ જે વાત થઈ રહી છે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારની વચ્ચે, એટલે દક્ષિણ ભારતથી મુંબઈ સુધીના વિસ્તાર પણ આપણે કહી શકીએ, જેમાં સોલાપુર છે, તેમજ અત્યારે મુંબઈ અને નાસિક સુધીના વિસ્તારો છે, તેમજ મુંબઈ નાસિક સાથે સાથે મિત્રો ગુજરાત નજીકના જે દક્ષિણ ભાગના વિસ્તારો છે જેમાં સુરત આવી જાય, વાપી સેલવાસ આવી જાય, દમણ અને દાદરનગર હવેલી આવી જાય, આટલા ભાગોની અંદર છે વરસાદી સિસ્ટમ જોવા મળશે. આ બંને સિસ્ટમના કારણે ગુજરાતમાં 14 તારીખથી વરસાદ માટે આગાહી કરવામાં આવી રહી છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ તારીખ 14ના રોજ સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ, દીવ અને દમણ, દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી છે. એ માટે મિત્રો બીજા દિવસની પણ આગાહી જોઈ લઈએ, એટલે કે સતત 3 દિવસની આગાહી છે, 14 સપ્ટેમ્બર, 15 સપ્ટેમ્બર અને 16 સપ્ટેમ્બર. તો 14 સપ્ટેમ્બરના રોજ તો આપણે જોયું દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ અને દાદરાનગર હવેલી છે, આ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડશે. એ પછીનો વરસાદ 15 સપ્ટેમ્બરના રોજ પડશે વહેલી સવારથી. ખાસ ધ્યાન રાખજો મિત્રો, 15 સપ્ટેમ્બરના રોજ ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ વધશે. જિલ્લાઓની અંદર પણ વરસાદ વધવાની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે, જેમાં છોટાઉદેપુર છે, નર્મદા છે, એ જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી વધારે વરસાદ છે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી સુધીના વિસ્તારોમાં વધારે પડ્યો છે. તો ગુજરાત ઉપર ભયંકર પૂરની પરિસ્થિતિ આવતા આવતા બચી ગઈ છે, કારણ કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ છે એનો ટ્રફ છે મજબૂત હોતો નથી અને જેની દિશા પણ નક્કી હોતી નથી. ગુજરાતમાં અત્યારે વરસાદ ગાયબ થઈ ગયો છે એવું લાગી રહ્યું છે. છેલ્લા 2 દિવસથી ગરમીનો ઉકળાટ બપોરના સમયે અને વહેલી સવારથી સાંજ સુધીના સમયે જોવા જઈએ તો જનરલી છે એ બપોરના સમયે વધારે ગરમી પડતી હોય છે, તડકો અને તાપ બંને પડતો હોય છે. તો વરસાદની આગાહી વચ્ચે ગુજરાતમાં અત્યારે વરસાદ ગાયબ થઈ ગયો હોય એવું ચિત્ર બનતું જોવા મળી રહ્યું છે. રાજ્યના માત્ર 4 તાલુકાઓમાં જ સામાન્ય વરસાદ છે એના ઝાપટા પડી રહ્યા છે, જેમાં કચ્છના માંડવી, અબડાસામાં 1-1 મિલીમીટર વરસાદ, વલસાડ શહેરમાં 8 અને વલસાડ જિલ્લાના પારડીમાં 4 મિલીમીટર વરસાદ છે નોંધાયો છે. ગુજરાતમાં પણ 14 તારીખ અને 15 તારીખના રોજ વરસાદ છે એ માટેની આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રની સિસ્ટમ અંતર્ગત ગુજરાતમાં 14 અને 15ના રોજ વરસાદ માટેની આગાહી કરવામાં આવી છે, પરંતુ બંગાળની ખાડીમાં પણ આગામી 48 કલાકમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાય તેવી અત્યારે શક્યતા ઊભી થઈ રહી છે. એટલે કે મિત્રો, લો પ્રેશર સિસ્ટમ તો બની ગયું છે, પરંતુ આગામી 48 કલાકની અંદર જો આ લો પ્રેશર સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાય તો ફરી વખત ગુજરાત ઉપર છે એ વરસાદની સ્થિતિ મજબૂત થતી જોવા મળશે અને ગુજરાતમાં ફરી વખત ચોમાસાની સિસ્ટમ છે એ સક્રિય થતી જોવા મળશે. તો એ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે અને આ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર 24 કલાક માટે દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની સ્થિરતાને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના 14 અને 15 સપ્ટેમ્બરના રોજ આપવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, દેશના અન્ય કેટલાય ભાગોની અંદર કારણે આ જે કારણ છે, જે લો પ્રેશર સિસ્ટમ અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ બનશે, એના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અંદાજ એકાદ બે દિવસમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ પણ જોવા મળશે. 14 અને 15 તારીખના રોજ ખાસ કરી ગુજરાત ઉપરથી એક સિસ્ટમ છે પસાર થશે અને આ સિસ્ટમ અસર છે એ પહોંચાડશે. આ સિસ્ટમની સાથોસાથ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળશે. હવામાન ખાતાના નિષ્ણાંતો જણાવ્યા છે કે એ મુજબ સાઉથ અને નોર્થ આંધ્ર પ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારની અંદર બંગાળની ખાડીમાં વેસ્ટ સેન્ટ્રલ દિશામાં મોટો સળવાટ જોવા મળ્યો છે. એના કારણે આગામી 48 કલાકમાં આંધ્રપ્રદેશ અને ઓડિશાના દરિયા વચ્ચે લો પ્રેશર ઊભું થશે અને આ સિસ્ટમની સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળશે. એટલે હજી પણ વરસાદ છે એ ગાયબ થયો નથી, ચોમાસું ગાયબ થયું નથી. ગુજરાત રાજ્યમાં ફરી વખત ચોમાસાનો વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. તો આપણે એ અંગેની આગાહી ફરી વખત નવી માહિતી સાથે જાણતા રહીશું.